નમસ્તે. બે મહાન ઋષિ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ માર્કંડેય. બે ખૂબ જ સુંદર અપ્સરાઓ, અપ્સરા મેનકા, અપ્સરા ઉર્વશી. કોણ હાર્યું, કોણ જીત્યું? નાની વાર્તા. વિશ્વામિત્ર પ્રખ્યાત ઋષિ હતા. ઋષિ બનતા પહેલા વિશ્વામિત્ર એક રાજા હતા અને તેમણે કામધેનુ ગાય માટે ઋષિ વશિષ્ઠ સાથે યુદ્ધ કર્યું, પરંતુ તેઓ હારી ગયા. પરાજય પછી વિશ્વામિત્રે કઠોર તપસ્યા કરી. તેમને રાજર્ષિનું પદ મળ્યું, પરંતુ બ્રહ્મર્ષિનું પદ ન મળ્યું. વિશ્વામિત્ર ફરીથી કઠોર તપ કરવા લાગ્યા અને તેમને બ્રહ્મર્ષિનું પદ મળ્યું અને મહર્ષિ વશિષ્ઠ દ્વારા તેમને માન્યતા પણ પ્રાપ્ત થઈ. દરમિયાન તેમણે પોતાની તપસ્યાના બળ પર ત્રિશંકુને સશરીર સ્વર્ગમાં મોકલ્યો. પછી વિશ્વામિત્રએ દૃઢ નિશ્ચય સાથે નવી સૃષ્ટિની રચના માટે તપ કરવાનું શરૂ કર્યું. વિશ્વામિત્રની તપસ્યા જોઈને ઇન્દ્રને ડર લાગવા લાગ્યો કે જો તેમની તપસ્યા સફળ થશે તો વિશ્વામિત્ર સમગ્ર બ્રહ્માંડના દેવ બની જશે અને તેનું પોતાનું અસ્તિત્વ ખતમ થઈ જશે. દેવરાજ ઇન્દ્રએ સ્વર્ગની સુંદર અપ્સરા મેનકાને વિશ્વામિત્રની તપસ્યા ભંગ કરવાનો આદેશ આપ્યો. મેનકા પૃથ્વી પર આવી. મેનકાએ ઋષિ વિશ્વામિત્રને પોતાની તરફ આકર્ષવા માટે દરેક શક્ય પ્રયત્નો કર્યા. પોતાના રૂપ અને સુંદરતાથી તપસ્યામાં મગ્ન વિશ્વામિત્રની તપસ્યાનો ભંગ કર્યો. વિશ્વામિત્ર પોતાની તપસ્યા છોડીને સુંદર અપ્સરા તરફ આકર્ષાયા. વિશ્વામિત્ર બધું છોડીને મેનકાના પ્રેમમાં પડ્યા. મેનકા પણ વિશ્વામિત્રના પ્રેમમાં પડી ગઈ. બંને ઘણા વર્ષો સુધી સાથે રહ્યા. મેનકાએ એક પુત્રીને જન્મ આપ્યો અને તેને ઋષિ પાસે છોડીને સ્વર્ગમાં ચાલી ગઈ. જ્યારે વિશ્વામિત્રને મેનકા અને ઇન્દ્રના કપટની જાણ થઈ ત્યારે તેમણે પણ તે પુત્રીને છોડી દીધી અને ફરીથી તપસ્યામાં લીન થઈ ગયા. મહર્ષિ કણવે તે કન્યાનું પાલન પોષણ કર્યું. તેણીનું નામ શકુંતલા હતું, જે પાછળથી રાજા દુષ્યંતની પત્ની અને ભરતની માતા બની હતી. આ હતી મહર્ષિ વિશ્વામિત્ર અને અપ્સરા મેનકાની વાર્તા. વિશ્વામિત્ર અપ્સરા મેનકા સામે હારી ગયા.
માર્કંડેય ઋષિ ભગવાન શિવના પરમ ભક્ત હતા. તેમનું આયુષ્ય ટૂંકું હતું, જેના કારણે તેમણે તેમની તપસ્યાથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેમને લાંબા આયુષ્યનું વરદાન મળ્યું. તેમણે મહામૃત્યુંજય મંત્ર સિદ્ધ કર્યો હતો. એકવાર માર્કંડેય ઋષિ ઘોર તપસ્યા કરી રહ્યા હતા. દેવરાજ ઇન્દ્ર તેમની ઉગ્ર તપસ્યાને કારણે ચિંતિત થઈ ગયા. તેમણે વિચાર્યું કે માર્કંડેય ઋષિ તેમના ઇન્દ્રપદ માટે તપસ્યા કરી રહ્યા છે. દેવરાજ ઇન્દ્રએ અપ્સરાઓમાં સર્વશ્રેષ્ઠ એવી અપ્સરા ઉર્વશીને માર્કંડેય ઋષિ પાસે તેમની તપસ્યાનો ભંગ કરવા ધરતી પર મોકલી. ઉર્વશી તેના તમામ શૃંગાર સાથે માર્કંડેય ઋષિ સમક્ષ આવી. ઘણા દિવસો સુધી તેણે કામુક રીતે નૃત્ય કરીને ઋષિનું ધ્યાનભંગ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઋષિએ અપ્સરા પર ધ્યાન આપ્યું નહીં. જ્યારે ઉર્વશીએ જોયું કે તેના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા છે, ત્યારે તેણે નિવસ્ત્ર થવાનો પ્રયાસ પણ કર્યો. અપ્સરાના આ વર્તનથી ઋષિએ આંખો ખોલી અને ઉર્વશીને આદરપૂર્વક પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને કયા હેતુથી અહીં આવ્યા છો? ઋષિની વાત સાંભળીને અપ્સરા ઉર્વશી શરમાઈ ગઈ. હાથ જોડીને ઉર્વશીએ જવાબ આપ્યો, હે મહર્ષિ, હું અપ્સરા ઉર્વશી છું. દેવરાજ ઇન્દ્રની આજ્ઞાથી હું તમારી તપસ્યા ભંગ કરવા આવી હતી, પણ તમે મારા સૌંદર્યના અભિમાનને ચૂર ચૂર કરી નાખ્યું. મારી હાર થઈ છે. સ્વર્ગમાં મારી ખૂબ મશ્કરી થશે. હવે તમે મારા સન્માનની રક્ષા કરો. ત્યારે માર્કંડેય ઋષિએ દેવરાજ ઇન્દ્રને યાદ કર્યા. યાદ કરતા જ દેવરાજ ઇન્દ્ર હાજર થયા. દેવરાજે આવીને ઋષિની પ્રશંસા કરી અને કહ્યું, મુનિવર, તમે ધન્ય છો કે ઉર્વશીના અજોડ સૌંદર્યની તમારા પર કોઈ અસર ન થઈ. તમે સ્વર્ગના સાચા માલિક છો, તેથી સ્વર્ગ પર શાસન કરો. ત્યારે માર્કંડેય ઋષિએ હસતા હસતા કહ્યું, હે દેવરાજ, હું સ્વર્ગનું સિંહાસન લઈને શું કરું? મહાદેવે સ્વયં તેમની કૃપા મારા પર વરસાવી છે. તેમની કૃપા આગળ તમારા સિંહાસનની શું કિંમત? તેથી તમે મારા તરફથી નિશ્ચિંત રહો અને ધર્મપૂર્વક સ્વર્ગનું શાસન ચાલુ રાખો.
માર્કંડેય ઋષિએ આ પ્રમાણે કહ્યા પછી દેવરાજને રાહત થઈ અને તેમણે ઉર્વશીની સાથે સ્વર્ગ તરફ પ્રસ્થાન કર્યું. આ હતી મહર્ષિ માર્કંડેય અને અપ્સરા ઉર્વશીની વાર્તા. મહર્ષિ માર્કંડેય અપ્સરા ઉર્વશી સામે જીતી ગયા. બે મહાન ઋષિ મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ માર્કંડેય. બે ખૂબ જ સુંદર અપ્સરાઓ, અપ્સરા મેનકા, અપ્સરા ઉર્વશી. મહર્ષિ વિશ્વામિત્ર અપ્સરા મેનકા સામે હારી ગયા. મહર્ષિ માર્કંડેય અપ્સરા ઉર્વશી સામે જીતી ગયા. ધન્યવાદ.